નમસ્કાર અને રામ રામ મારા ભાઈઓને. તો આપણે ફાઇનલી સવારમાં ઉઠીને ગોરામાં પાણી ભરી નાખ્યું છે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અને અત્યારે વાગે છે 9, 9માં 5ની વાર છે. તો હાલો આપણે ઉપર ચડીને હવે નાહી આવીએ. ચડી ગયા આપણે ઉપર ને ઉપર આવ્યા એ ભેરા અહીંયા હતા ગોદડા, હજી વાયરા નહોતા ગયા હતા. હાલો ગોદડા વારી નાખીએ બીજું.
मजा आया।
મિત્રો, આપણે ફાઇનલી ગોદડા વારી લીધા છે અને હવે નાહી આવીએ. અને આજે રવિવાર છે તો થોડુંક મમ્મીને કામ કરવા લાગશું. હાલો હવે જલ્દીથી નાહી આવીએ. તો ફાઇનલી આપણે નાહી લીધું છે અને હવે જ આવીએ હેઠે. આપણે આવી ગયા છે હેઠે અને હવે કંઈક રવિવાર છે તો મમ્મીને પૂછીએ કંઈ કામ કરવા લાગુ. તો હાલો મમ્મીને પૂછીએ કે શું કામ કરીએ હવે. ઉપર ને બધું કામ કરી આવ્યો, હવે શું કામ કરું?
હવે સાડી ભરવા બેસી જાઓ.
એટલે હાલો મમ્મીને પૂછ્યું કે શું કામ કરીએ તો મમ્મી કે હવે સાડી ભરવા બેસી જાવ. તો હવે હાલો સાડી જ ભરી નાખીએ બીજું. છે આ અંદરના બધા બૂટા, મમ્મી પહેરશે ફોટો. આપણે બૂટા ભરીને અને 11:30 થાય ને તો આપણે આપણા બૂટા પૂરા કરી નાખવાના છે. તો જોઈએ હાલો થાય કે ન થાય. તો ભાઈ સાડી ભરવા બેસી ગયો હે. ભરતા તો કાંઈ આવડતી નથી તોય ભરે હે.
બોલતો નહીં કઈ.
હું ભરી જ નાખવી એલા? હું ભર
સાડી.
કઈ નો ભરે, એક બૂટોય નથી થયો હજી તો. કાંઈ નહીં, ભર ભર હાલ. હું આપણે હમણાં જલ્દી પૂરી કરી નાખી 11:30 પહેલા ભરશું. પેલા સ્ટોન ઢોરાઈ ગયા એ ભરી લઈએ. ડીશમાંથી ગદડીને ઢોરાઈ ગયા.
તમારે આમ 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 આવ્યું.
એમ તો આઈલા આવે.
હવે તમે પાછળનો બૂટો કરવા જાઓ ને તો એ નડશે તમે.
કયો બૂટો? પાછળના બૂટા જ નથી આની વાત.
તમે ભરો એના પાછળ બૂટા નથી.
હમ એની પાછળ તો બૂટો હોય.
જવા દે ને યાર. ચાર બૂટા ભર્યા ને થાકી ગયો. આ યુદ્ધ પાણી ભરીએ તો જ જતો.
દાબેલી, વડાપાવ એવું બધું ખાવું હે?
કેમ તું શું લેવા કેવું? તું ક્યાંથી લઈ આવી દઈ?
ખાવું હે? હા, ખાવું હે?
તારા પાસે ક્યાંથી પૈસા આવ્યા?
ખાવું હે?
હા.
મોઢામાં પાણી આવે?
હા.
તો પી જા.
મસ્તી કરી નાખી.
गजब।
પ્લાન કરીએ કેન્સલ ને સાડી ભરવા માંડીએ. કોના પતા?
આવી સાડી તો મારા હાટું મામૂલી વાત હે, 5 મિનિટમાં સાડી ભર નાખું આવ. એ તો આ ધીમે ભરું એટલે. હવે સૂટ ભરવાનું ચાલુ કરીને તો તમને કોઈને ન પહોંચવા દે.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार।
તો મિત્રો, આપણા ભાઈએ ઘડીક સાડી ભરી અને ખીદમાં ને ખીદમાં ના પાડી દીધી કે હવે મારે સાડી નથી ભરવી, કેમ કે એનાથી સ્ટોન જ નહોતા મેલાતા. તો હવે કે કે હું ગમ લગાડું. મેં તો હવે તું સાનું મોનો બેઠો જ, હવે સાનું મોનો તાર નથી ભરવી હો.
નથી તો નીકળ હવે.
જો જો રિહાઈન જાય, જો જાય.
આ તો નીકળ.
જો જાય, ક્યાં જાય, ક્યાં જાય? ઓય, બેકારો કર મને.
કેમ?
ઓય. જો આને ખીચ ચડી ગઈ ને એટલે આપણો વ્લોગ નથી ઉતારવા દેતો હરકોથી. ગાંધવું પડી ગયું લાગે આને. કાંઈ નહીં, કાંઈ નહીં, હાલો, કાંઈ બોલવું નથી. એમણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક રાખીને તમને વિડીયો મૂકી દે.
હાલા ભાઈ, મને ભર.
તો મિત્રો, આપણી અડધી સાડી ભરાઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 11:15. તો હવે મમ્મી રસોઈ કરશે અને એટલી જ ભરાઈ ગઈ છે અને એટલી બાકી છે, તો હવે આપણે એ પછી કરશું. 11:15 તો થઈ ગયા, કીધું તો એમ તો ન કરી શક્યા, તો એ ટ્રાય કરી આપણે, અડધી સાડી તો ભરી જ નાખી. તો હાલો, હવે અમે ખાઈ પી અને પછી ખાઈ પી નિરાય તો સાડી ભરશું. અને હવે બહુ વાર નથી, અડધી કલાકમાં સાડી તો પૂરી થઈ જાય. એટલે હાલો, અને હવે તમને jay shree ram, tata, bye bye, see you. હાલો, હવે મળીએ આપણે આગલા બ્લોગમાં.